સિહોર પોલીસ સ્ટેશનના પી.આઈ બીડી જાડેજાના માર્ગદર્શન હેઠળ જનજાગૃતિ સાયબર ફ્રોડ અભિયાન હાથ ધરવામાં આવ્યું.
આભાર ભાઈ. આજે મારું નામ ભાટવાઈ છે વિજયભાઈ જીવરાજભાઈ, જીઆરડી તરીકે સિહોર યુનિટમાં ફરજ બજાવું છું અને police સ્ટેશનમાં મદદમાં કામ કરું છું, સાયબર મદદમાં કામ કરું છું. અને સિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બીડી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે જે સાયબર જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ ચાલી રહ્યો છે તે અંતર્ગત આપણે ઘણી જગ્યાએ કાર્યક્રમ કરીએ છીએ. તો તેમાં ખાસ કરીને તો આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ બાબતે આપણે હું તમને વિસ્તૃતથી સમજાવું. તો પ્રથમ કે ઘણીવાર માણસોને જીઈબીના બિલ ભરવા માટેના ફોન આવે છે, તો દરેક લોકોએ જાગૃત રહેવાની જરૂર છે કે જીઈબીનું બિલ ભરવા માટે કોઈને પણ ફોન આવે તો કોઈ એમાં ભરમાવાનું નથી. પછી માનો કે કોઈનો તમને ફોન આવે કે ભાઈ હું તમારા મિત્રનો મિત્ર બોલું છું કે અથવા તમારા ફાધરનો ફેમિલી મેમ્બરનો કોઈ તમને ઓળખાણ આપી તમને ફોન કરે અને તમારા ખાતામાં મેસેજમાં તમને ટેક્સ્ટ મેસેજ કરે, ખોટો જે મેસેજ ખોટો હોય છે, અને તમે તમારા ખાતામાં વેરીફાઈ કર્યા સિવાય અને ડાયરેક્ટ તેના પૈસા જમા કરી દેશો તો આ રીતનું કરવાનું નહીં. જ્યારે પણ તમારામાં મેસેજ આવે ત્યારે તમારે તમારા ખાતામાં વેરીફાઈ કરીને અને પછી જ તમારે સામેવાળાને બેલેન્સ ટ્રાન્સફર કરવું, એ સિવાય કરવું નહીં. એટલે આમાં લોકો છેતરાઈ જાય છે. અને ડિજિટલ એરેસ્ટ જે ખાસ અત્યારે માણસો વધારે ભોગ બની રહ્યા છે ડિજિટલ એરેસ્ટમાં, જેમાં એવું હોય છે કે તમને કોઈ પણ વ્યક્તિ એક ઓફિસ હોય છે એમાંથી તમને વિડીયો કોલ કરે છે, જેથી માણસ ગભરાઈ જાય છે કે સીધો પોલીસનો ફોન આવે કે તમને ડિજિટલ એરેસ્ટ કરી લેવામાં આવે છે, તમારે કોઈનો સંપર્ક કરવાનો નથી. આ રીતનો કરીને તમને એરેસ્ટ કરી લે અને પછી તમારી પાસે પૈસાની માંગણી કરે. તો આ રીતનો ડિજિટલ એરેસ્ટની કોઈ કાનૂનમાં પ્રાધાન્ય છે ને માટે દરેક લોકોને એમ જાગૃત કરવા માગીએ છીએ કે એવી રીતનો ડિજિટલ એરેસ્ટ માટેનો કોઈનો ફોન આવે તો કોઈ ભરમાવાની જરૂર નથી, તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાનો.
પછી કોઈ પણ અત્યારે ઘણી ઇન્વિટેશન કાર્ડ છે, કોઈ એપ્લિકેશનો તમારા વોટ્સઅપમાં આવે તો એ તમારે ડાઉનલોડ કરવાની નથી. જેથી કરીને ઘણા આમાં ડાઉનલોડ કરે અને પછી પોતાની વિગત ભરે એટલે પોતાનું ખાતું ખાલી થઈ જાય છે. એટલે માટે કોઈ પણ એપ્લિકેશન કે ઇન્વિટેશન કાર્ડ આવે તો કોઈ ડાઉનલોડ કરવી નહીં અને એમાં કોઈ વિગત ભરવી નહીં. બરોબર શું થઈ ગયું? હાલો. અને બીજું કે ઘણાને આપણે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, એમાં લોભામણી જાહેરાતો આવે છે કે ઘરે બેઠા વધારાની આવક મેળવવાની છે, કોઈ સસ્તી તમને વસ્તુ મળતી હોય, મોબાઈલ છે, ફ્રીજ છે, મોટરસાઇકલ છે, ફોર વ્હીલ છે, કોઈ પણ એવી લોભામણી જાહેરાત કે ઘરે બેઠા વધારે પૈસા કમાવાની લાલચમાં કોઈ પણ જાહેરાતો છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, એમાં આવે તો એમાં કોઈ ભરમાવાનું નથી. અને એમાં આપેલા નંબર ઉપર સંપર્ક કરીને ક્યારે પણ તમારે એમાં પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાના નથી. તો પણ એવું તમને લાગે તો રૂબરૂ સંપર્ક કરીને જે પણ લેવડ દેવડ કરવી હોય એ રૂબરૂ સંપર્ક કરીને કરવાની. ઓનલાઈન એમને જાણ્યા જોયા વગર ક્યારે પણ ટ્રાન્ઝેક્શન કરવાનું નથી. બીજું કે અમુક ફેક લોન આપતી એપ્લિકેશનો છે જે તમારામાં ડાઉનલોડ કરો છો એ તમને લોન પણ આપે છે અને પછી તેમાં તમે ફસાઈ જાઓ છો. પછી જે તમે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હોય એ ડોક્યુમેન્ટ તમે મિસયુઝ કરે છે અને એ ડોક્યુમેન્ટ તમને ન્યૂડ ફોટા તે બનાવી અને તમને મોકલે છે. એટલે આ રીતનો કોઈ પણ બનાવ બને તો પણ કોઈ ધ્યાન રાખવું નહીં. ઓનલાઈન લોન આપતી એપ્લિકેશનમાં ખાસ કરીને કોઈ લોન લેવી નહીં.
સાહેબ, આમાં મેં જેટલી વાર જોયું છે કે વધારે વધારે શિક્ષિત છે એ આમાં લોભામણી જાહેરાતમાં ને આમાં ફ્રોડમાં આવી જાય છે. હકીકત એમાં શું છે?
જો એમાં એવું છે કે લોભામણી જાહેરાતો જે શિક્ષિત લોકો હોય છે એ બેઠા હોય છે અને અમુક એમને વધારે પૈસા કમાવાની લાલચ હોય છે. એટલે વધારે પૈસા કમાવાની લાલચમાં લોભામણી જાહેરાત એવી હોય છે કે ગમે એને તમને આકર્ષિત કરે છે. એટલે આ રીતનું આકર્ષણ ક્યારેય થવાનું નથી. અને લોભામણી જાહેરાત આવે એટલે પહેલાં તો કોઈ પણ હોય જાહેરાત હોય એટલે એની ખરાઈ કરવી. ખરાઈ કર્યા સિવાય ક્યારેય પણ પૈસાનું ટ્રાન્ઝેક્શન કરવું નહીં. એમાં તમને શરૂઆતમાં તમે કહે કે ભાઈ તમારો આઈડી બનાવવો પડશે, તમારે જીએસટીનો ટેક્સ ભરવો પડશે, પછી એમાં અલગ અલગ ફી તમારી પાસે માંગણી કરતા હોય છે જે ક્યારેય ભરવાની નથી. એટલે માણસો આ રીતની લોભામણી જાહેરાતોમાં આવી જાય છે.
સાહેબ, આપણી આ પર સિહોર પોલીસ સ્ટેશનમાં તમે જે સાયબરનું કામ કરો છો એમાં રોજની કેટલી એપ્લિકેશન આવતી હશે?
રોજની એમ માનો કે 1થી 2 દિવસ, મહિનાની 25થી 30 અરજી તો આવે જ છે આપણે સિહોર પોલીસ સ્ટેશનની તે ફક્ત. એટલે ભાવનગર જિલ્લાની તમે વિચારી શકો કે કેટલી આવતી છે, બરાબર. અને ઘણા લોકોને આ ફરિયાદો આવે છે અમારે, એટલા માટે અમે જાહેર જગ્યામાં છે, સ્કૂલ કોલેજમાં આ રીતના પ્રોગ્રામ કરીએ જ છીએ, જેથી કરીને લોકો જાગૃત થાય અને આવી જાહેરાતો છે કે બીજી કોઈ પણ એપ્લિકેશન છે કે એમાં ક્યાંય ભરમાય નહીં, બરાબર. અને ક્યારે પણ જો કોઈની સાથે આવું બને તો તાત્કાલિક સમયની વધારે રાહ જોયા વગર તાત્કાલિક 1930 નંબરમાં ફોન કરી અને તમારી ફરિયાદ નોંધાઈ દેવાની, જેથી કરીને જેટલી તમે વહેલી ફરિયાદ કરશો એટલા પૈસા રિકવર થવાની શક્યતા વધારે રહેશે.
સાહેબ, આપણે police સ્ટેશનની અંદર એટલી ફરિયાદો થઈ હશે, એટલી તમારે રિકવર તો એટલી થઈ હશે ને?
હાજી, આપણે જે લોકોએ તાત્કાલિક ફરિયાદ કરી હોય છે એમને આપણે રિકવર પણ ઘણાને અપાઈ દેવી છે. પછી સામેવાળાના અમુક જે થર્ડ પાર્ટી છે કે એ લોકો જેને પૈસા ટ્રાન્ઝેક્શન કર્યા હોય છે એ ખાતામાં પૈસા જમા થયા હોય તો એ ખાતું હોલ્ડ થઈ જાય છે, તો એ રકમ આપણે એને પરત અપાઈ દઈશું. પણ જો તાત્કાલિક ફરિયાદ કરી હોય તો, જો સમય મર્યાદા કરતાં વધારે સમય વહી ગયો હોય અને ફરિયાદ કરી હોય તો બની શકે કે સામેવાળા જે ફ્રોડ કરવાવાળા લોકો છે એમને રકમ ઉપાડી લીધેલી હોય છે.
ઓકે સાહેબ, thank you.
એટલે બને એટલે તાત્કાલિક 1930માં ફોન કરીને તાત્કાલિક ફરિયાદ નોંધાવી દો અને પછી નજીકના police સ્ટેશન આવીને સંપર્ક કરો.
સાહેબ, એક આપણું સૂત્ર છે કાંક 1930 બાબત, આપણે એક સૂત્ર છે કાંક યાદ છે મને, એ તમે જરીક જણાવશો?
હા, 1930માં ઘણાને એવું છે કે 1930 નંબર યાદ રાખવામાં ઘણાને તકલીફ પડતી હોય તો આપણે યાદ રાખવાનું કે ગાંધી બાપુએ જે દાંડીકૂચ યાત્રા કરી હતી કઈ સાલમાં કરી હતી, તો તરત આપણને યાદ આવી જશે કે 1930માં ગાંધીજીએ દાંડીકૂચ યાત્રા કરી હતી. જેથી કરીને આવો જે 1930 જે સાયબર ક્રાઇમ હેલ્પ નંબર યાદ રાખવા માટે જો કોઈને તકલીફ પડતી તો દાંડીકૂચ યાત્રા યાદ રાખવાની, જેથી કરીને તમને તાત્કાલિક યાદ આવી જશે કે 1930.
ઓકે.